અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજ રોજ ધોરણ બાર નું પરિણામ જાહેર કરવામાં આવ્યું જેમાં લીમખેડાના શ્રી હસ્તેશ્વર શાળાના બાળકોએ સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું શ્રી હસ્તેશ્વર શાળાના આર્ટ્સ પ્રવાહનું સો ટકા પરિણામ આવ્યું હતું તેમજ સાયન્સ પ્રવાહનું છ્યાસી ટકા પરિણામ આવ્યું હતું જિલ્લામાં ટોપ દસમાં હસ્તેક્ષર શાળાના ચાર વિદ્યાર્થીઓએ સ્થાન પ્રાપ્ત કરી સમગ્ર જિલ્લામાં હસ્તેક્ષર શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં સાયન્સમાં બાર્યા નરેશ ત્યાંસી પોઈન્ટ અગ્ન્યો સિત્તેર ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવીને પ્રથમ તેમજ પ્રજાપતિ તેજેશ્વરી બ્યાસી પોઈન્ટ છોતેર ટકા સાથે એ ટુ સાથે દ્વિતીય અને રાવલ મિહિર બ્યાસી ટકા સાથે એ ટુ ગ્રેડ મેળવી તૃતીય ક્રમાંકે ઉત્તર્ણય થયા હતા આર્ટ્સ પ્રવાહમાં કટારા રીના એકાણું પોઈન્ટ છપ્પન ટકા સાથે પ્રથમ પ્રજાપતિ ઈશાની નેવું પોઈન્ટ ઇઠ્યોતેર ટકા સાથે દ્વિતીય તેમજ ડાંગી મનીષ નેવ્યાસી પોઈન્ટ ત્રેપન ટકા સાથે તૃતીય ક્રમાંકે ઉત્તરણીય થયા હતા ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ અને રાકેશભાઈ ભરવાડ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી અહેવાલ દીપક રાવલ દાહોદ લીમખેડા મારું નામ પ્રજાપતિ ઈશાની અસમુખભાઈ હું હોસ્ટેલ દસ અભ્યાસ કરું છું આજે ધોરણ બારનું પરિણામ જાહેર થયું તેમાં મેં નેવું પોઈન્ટ ઇઠ્યોતેર પીઆર સાથે સમગ્ર શાળામાં બીજો રેન્ક મેળવ્યો છે આ બદલ હું મારી શાળા શિક્ષકો તેમજ મારા વાલીગણનો ખૂબ જ સહકાર મળ્યો છે આભાર વ્યક્ત કરું છું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજે ધોરણ અને સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું જેમાં શ્રી હસ્તેશ્વર સ્કૂલ વિદ્યાર્થીઓએ જળહળતું પરિણામ મેળવી સમગ્ર સમગ્ર જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું હતું આજ રોજ જાહેર થયેલા ધોરણ બાર આઠ પરિણામમાં શ્રી હસ્તેશ્વર શાળાએ સો ટકા પરિણામ મેળવી સમગ્ર જિલ્લામાં શાળાનો ડંકો વગાડ્યો છે જેમાં પ્રથમ નંબરે કટારા રીના મંગળસિંહ જેઓ એકાણું પોઈન્ટ પંચાવન પીઆર સાથે શાળામાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયા છે બીજા નંબરે પ્રજાપતિ ઈશાની હસમુખભાઈ જેઓ નેવું પોઈન્ટ તોતેર પીઆર સાથે ઉત્તીર્ણ થયા છે અને ડાંગી મનીષભાઈ પર્વતભાઈ જેઓ નેવ્યાસી પોઈન્ટ ત્રેપન પીઆર સાથે શાળામાં ત્રીજા નંબરે ઉત્તીર્ણ થયા છે શાળામાં એસી થી સોળ પીઆર વચ્ચે અઢાર જેટલા બાળકો ઉત્તીર્ણ થયા છે અને સિત્તેર થી એસી ની વચ્ચે પાંત્રીસ જેટલા બાળકો ઉત્તીર્ણ થઈ ઉતીર્ણ થયેલ છે આ તમામ આજ પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને સંસ્થાના મંત્રી શ્રી ભરતભાઈ ભરવાડ સાહેબ તેમજ રાકેશભાઈ ભરવાડ સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવી મોં મીઠું કરાવી શુભેચ્છા અને અભિનંદન પાઠવ્યા હતા અને તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના પાઠવી હતી